જાફરાબાદ પાણી પુરવઠાના ટાંકા વિશાળ મેદાનમાં ખડકાયેલા વાહનોને જોતા જ એવું લાગે છે કે પાલિકા દ્વારા વસાવવામાં આવેલા વાહનો પાલિકાની બેદરકારીના કારણે કરોડો રૂપિયાના વાહનો કાટ ખાઈ રહ્યા છે. જનતા જનાર્દનના પરસેવાના પૈસાથી ખરીદાયેલા વાહનો સડી ગયા પણ કશી જ કાર્યવાહી થતી નથી. જાફરાબાદ થોડા દિવસ પહેલા લાગેલી આગ બુઝાવવા માટે પાલિકા પાસે કોઈપણ જાતના સામાનો ન હોવાના કારણે લોકોને મોટું નુકસાન ભોગવવું પડી રહ્યું છે. જે આગ બુઝાવવાના સામાનો છે તે કાટ ખાઈ રહ્યા છે, તે પણ વિશાળ મેદાનમાં પાલિકાની શોભા વધારી રહ્યા છે. એવા તો ઘણા વાહનો, જેટિંગ મશીન, વેક્યુમ, છોટા હાથી, ટ્રેક્ટરો, પાણીના ટાંકા તથા જેસીબી ટ્રકો, રિક્ષાઓ અને મોટા વાહનો તથા સાફ સફાઈના વાહનો તથા સાફ સફાઈના વાહનો માટેના તથા કચરો એકઠો કરવાના સાધનો બિલકુલ બંધ હાલતમાં પાલિકા દ્વારા ગોઠવવામાં આવ્યા છે. વિકાસની તમામ ગ્રાન્ટને પ્રદર્શનમાં મૂકવામાં આવેલ તમામ વાહનો નગરપાલિકા દ્વારા રાખવામાં આવ્યા છે. જનતાએ એમના ટેક્સના રૂપિયા કેવી રીતે વેડફાય એ જોવા માટે અવશ્ય પાણી પુરવઠાના ટાંકાના વિશાળ મેદાનમાં ખડકાયેલા હાલતમાં ભંગાર બનેલા આ વાહનોને જોવા જોઈએ. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.